ગુજરાતમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર સાથે ઝડપાયા બાદ દારૂબંધી પર સવાલ ઉઠી રહ્યા છે. નીતા ચૌધરીની ધરપકડથી દારૂબંધી પર એક કાળો ધબ્બો લાગ્યો છે. હવે એ સવાલ છેડાયો છે કે કચ્છના ભચાઉમાં દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલી સીઆઈડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી કોણ છે? જો કે નીતા ચૌધરી પહેલીવાર ચર્ચામાં આવી નથી. અગાઉ તેનું હેલિકોપ્ટર ઉડાયાનો વિડીયો પણ સામે આવ્યો હતો. નીતા ચૌધરીની ઇન્સ્ટાગ્રામ પર સારી ફેન ફોલોઈંગ છે. ઇન્સ્ટાગ્રામ પર ચૌધરી નીતાના નામના એકાઉન્ટમાં ઘણા વિડીયો અને તસવીરો છે અને તે ખૂબ જ વૈભવી જીવન પસાર કરી રહી છે, જેની ઘણી તસવીરો સોશિયલ મીડિયામાં સામે આવી હતી. કચ્છ પોલીસે ધરપકડ કર્યા બાદ તેને જ્યારે મીડિયા સમક્ષ રજૂ કરાઈ ત્યારે તેના ચહેરા પર કોઈ પસ્તાવો નહોતો. નીતા ચૌધરી કચ્છના ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે તૈનાત છે. નીતા ચૌધરી થારમાં દારૂ પીતી હતી.